નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજ રાતથી માં મેલડી આ રાશિવાળા લોકોના ખોલશે નસીબના દ્વાર, ઘરમાં સુખ સમૃદ્ધિનો થશે વાસ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોની ઉપર આજ રાતથી માં મેલડી મહેરબાન રહેવાના છે. આ રાશિવાળા લોકો નવી ઓફિસ કે દુકાન ખરીદવાનું વિચારી શકે છે. તમે વ્યવસાયના લીધે કોઈ યાત્રા પર જઈ શકો છો, જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નોકરિયાત લોકોને પોતાના કામના ક્ષેત્રમાં સારો નફો મળવાના યોગ બની રહ્યા છે. જે લોકો વેપારી છે તેમનો વ્યવસાય યોગ્ય દિશામાં આગળ વધશે. તમને કોઈ અનુભવી લોકોની સલાહ મળી શકે છે અને તમારા કામકાજમાં સુધારો થઈ શકે છે. માંગ મેલડીની કૃપાથી પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. જીવનસાથી તરફથી કોઈ ઉપહાર મળી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકોને આવનારા સમયમાં શારીરિક થાક અને આળસનો સામનો કરવો પડશે. વિપરીત લિંગના અમુક લોકો સાથે વિવાદ થવાની સંભાવના રહેલી છે. તમારે કોઈ પણ પ્રકારના વિવાદમાં ના પડવું. કામને લઈને કોઈ પ્રકારનો ડર તમારા મનમાં રહેશે. આજે તમે તમારા જૂના કામમાં વ્યસ્ત રહેશો. જો તમે તમારા કામના ક્ષેત્રમાં કોઈ પ્રકારની યોજના બનાવો છો તો સારી રીતે તપાસ કર્યા બાદ જ આગળ વધવું. તમારે તમારા ખોટા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. માતા પિતાનો પૂરો સહયોગ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોને આજ રાતથી માંગ મેલડીની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે, જેના કારણે વ્યવસાયમાં મિત્રોની મદદ મળી શકે છે. તમારા કામમાં આવનારા બધા જ વિઘ્ન દૂર થશે. તમે તમારા કામમાં સંપૂર્ણ રીતે સફળ સાબિત થશો. તમે તમારા બધા જ અધૂરા કામ કરવામાં સફળ થશો. તમારી જૂની વસ્તુમાં સુધારો કે બદલાવ થવાની સંભાવના છે. ધાર્મિક કામ તરફ રુચિ વધશે. તમને અચાનક ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. તમારું લગ્નજીવન આનંદપૂર્વક પસાર થશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોને આજે કોઈ પણ કામ કરવાનું મન નહીં થાય. મનમાં ચાલતી કોઈ વાત તમને દુઃખી કરી શકે છે. તમારે તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. કોઈની સાથે ખરાબ વર્તન ના કરવું તેમજ તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું.
ઉત્સાહ અને ઉતાવળમાં કોઈ પણ કામ ના કરવું, નહીતર તમારા કામ બગડી શકે છે. ખાવા પીવા પર તમારે ધ્યાન આપવું પડી શકે છે. આજનો દિવસ પ્રેમીઓ માટે સારો રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકોએ આજે બિનજરૂરી વિવાદથી દૂર રહેવાની જરૂર રહેશે. ઉચ્ચ અધિકારીઓ તમારા દ્વારા કરવામાં આવેલા કામથી ખુશ રહેશે. સાથે કામ કરતા લોકોનો તમને પૂરો સહયોગ મળશે. તમારે પૈસા સાથે જોડાયેલા મામલામાં સાવધાની રાખવાની જરૂર રહેશે. વેપારીઓને તેમના વ્યવસાયમાં સામાન્ય લાભ મળી શકે છે. તમારે તમારા દરેક કામ પૂરા કરવાની કોશિશ કરવી. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકો આવનારા સમયમાં પોતાના કામના ક્ષેત્રમાં બિનજરૂરી કામમાં સામેલ થઈ શકે છે. તમારે સારા પરિણામો મેળવવા માટે જરૂર કરતાં વધારે સખત મહેનત કરવાની જરૂર રહેશે. તમે નોકરી બદલવાનું વિચારી શકો છો. તમારે આ મામલે સાવધાન રહેવું પડશે. પરિવારમાં નાના નાના વિવાદ થવાની શક્યતા છે. તમારે તમારા મનની વાત કોઈની સાથે શેર ના કરવી. તમારા મહત્વપૂર્ણ કામ પર ધ્યાન આપવું. લગ્નજીવન સુખમય રીતે પસાર થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકોને આજ રાતથી માંગ મેલડીના આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, જેના કારણે તમે તમારા વ્યવસાયમાં સારો લાભ અર્જિત કરશો. કામ કરવાના સ્થળ પર વાતાવરણ પણ તમારા ફેવરમાં રહી શકે છે. તમારા દ્વારા કરેલી મહેનતનું ફળ તમને ખૂબ જ જલ્દી મળવાનું છે. તમારા માટે આવનારો સમય ખૂબ જ ઉત્તમ રહેશે. તમે જરૂરિયાત લોકોની જેટલી મદદ કરશો, તમને એટલો જ ફાયદો મળશે. તમારી નવી યોજના સફળ થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. માંગ મેલડીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોનો આજનો દિવસ મિશ્રિત સાબિત થશે. કામના ક્ષેત્રમાં વધારે પડતા કામના લીધે તમારે માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય તમને કામના સ્થળ પરથી વધારાની જવાબદારી પણ મળી શકે છે.
વાહન ચલાવતી વખતે તમારે સાવચેત રહેવું પડશે. નોકરી અને વ્યવસાયની દ્રષ્ટિએ તણાવ અને બિનજરૂરી ખર્ચાઓ થવાની સંભાવના છે. ઓફિસમાં કેટલાક લોકો તમારી કામની નોંધ લઈ શકે છે. તમારે તમારી કારકિર્દી સંબંધિત બાબતોને ગંભીરતાથી ધ્યાનમાં લેવી. જીવનસાથી તમારી લાગણીઓનું સન્માન કરશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકો આવનારા સમયમાં વધારે વ્યસ્ત રહેશે. ઉચ્ચ અધિકારીઓ તમારી વાતોને મહત્વ આપી શકે છે. કામના ક્ષેત્રમાં તમને માન સન્માન મળશે. મહેનત કરશો તો જરૂર સફળતા પ્રાપ્ત કરી શકશો. તમે તમારા ફસાયેલા પૈસા પાછા મેળવી શકો છો. તમારો વ્યવસાય સારો ચાલશે. આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે કોઈ બાબતે વિવાદ થવાની સંભાવના છે. પારિવારિક વિવાદોનો સામનો કરવો પડશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવું. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકોની ઉપર આજ રાતથી માંગ મેલડીની ખાસ કૃપા દ્રષ્ટિ બની રહેશે. તમારા વ્યવસાયમાં વધારો થશે. મોટાભાગના લોકોની સહાયતા મળી શકે છે. તમારું કોઈ મોટી ચિંતા દૂર થઈ શકે છે. ભાગીદારીમાં કરેલું કામ સફળ થશે. મકાનની સમસ્યાઓ ઉકેલાઈ શકે છે. બિઝનેસમાં તમને સારો ફાયદો થઈ શકે છે. તેની સાથે જ નવું એગ્રીમેન્ટ મળવાના યોગ બની રહ્યા છે. પૈસાની સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે. માંગ મેલડીની કૃપાથી કામના ક્ષેત્રમાં આવનારા તમામ વિઘ્ન દૂર થશે. માતા પિતાનો પૂરો સહયોગ મળશે. તમે તમારું જીવન શાંતિપૂર્વક પસાર કરશો. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકોનો આજનો દિવસ અત્યંત ફળદાયક રહેશે. માંગ મેલડીની કૃપાથી તમને સમય અને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમે તમારા વ્યાવસાયિક ક્ષેત્રમાં સતત પ્રગતિ તરફ આગળ વધશો. નોકરીના ઇન્ટરવ્યૂમાં પાસ થઈ શકો છો. નોકરી કે વ્યવસાયમાં આગળ વધવા માટે સારો પ્રસ્તાવ મળી શકે છે. અધિકારીઓ સાથે સંબંધ મજબૂત થશે. નોકરી ધંધામાં ફાયદો આપવા વાળો એગ્રીમેન્ટ થવાની સંભાવના છે. નવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે, જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે.
મેલડી માંગની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિવાળા લોકોનો આજનો દિવસ મધ્યમ રહેશે. તમારે તમારા ધંધામાં નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરનારા લોકોનું ટ્રાન્સફર થવાની સંભાવના છે. અચાનક તમને કોઈ એવા સમાચાર મળી શકે છે જેનાથી તમારું મન ખૂબ જ દુઃખી થઈ શકે છે. નોકરી અને ધંધામાં પૈસા બાબતે વિવાદ થઈ શકે છે, જેના લીધે તમને માનસિક તણાવ વધશે. તમારા જૂના મિત્રો અચાનક તમારી સામે આવી શકે છે, જેમની પાસેથી તમને મદદ મળવાની સંભાવના છે. તમારે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર રહેશે. તેની સાથે જ ધીરજથી કામ કરવું. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.